સુરતના પુણાગામ વિસ્તારમાં રાધાકૃષ્ણ સોસાયટીમાં એક મકાનમાં પાંચ પરિવારના સભ્યો સહિત છ લોકો ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા દાઝી ગયા હતા. બાજુના રૂમમાં આવેલા બે સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા બે રૂમમાં આગ લાગી ગઈ હતી. ઘટનાને પગલે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજસ્થાન અને સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ સોસાયટીમાં બેતાલીસ વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, બે દીકરી અને એક દીકરો છે. ગજેન્દ્રભાઈ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. રાધાકૃષ્ણ સોસાયટીમાં એક મકાનમાં ત્રણ રૂમ આવેલા છે, જેમાંથી એક રૂમમાં તેઓ પરિવાર સાથે ભાડે રહેતા હતા. રાત્રે પરિવાર સાથે તમામ સભ્યો રૂમમાં સૂઈ ગયા હતા. આ દરમિયાન વહેલી સવારે છ વાગ્યાની આસપાસ અચાનક ધડાકાનો અવાજ આવ્યો હતો અને આગ ફાટી નીકળી હતી, જેના પગલે રૂમમાં સૂઈ રહેલા તમામ સભ્યો સળગવા લાગ્યા હતા. ત્યારબાદ તમામ લોકો દોડીને બહાર આવ્યા હતા અને તમામ લોકોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરિવારના બે સભ્યો સહિત ત્રણ લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે તમામને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
जो ब्लास्ट हुआ था छः बजे अपना, हम नीचे सो रहे थे, वहाँ से जागे तो हमको पता मैंने क्या हो गया। हमने अपना फैमिली निकाला था पहले, फैमिली निकाल के फिर भी इनको निकाला था। वो कपड़े में आग लग रही थी, वो बुझाया था। फिर भी इनको सबको मैंने अंदर से बाहर किया था, दरवाज़ा तोड़ा, तब दरवाज़ा तोड़ के बाहर करके तब बेचारे इनको एक से आठ में लाद के तब भेजे हैं वे लोग। गिरे, एक तो पीछे गिरा था, वो बाथरूम गया था, वो इसके खाली सिर पे चोट आया है। और बाकी के तीन दो दो लड़की थी, एक लड़का था इनका, तो ज़्यादा घायल जल गए हैं, सब घायल हैं बाकी के सब। जे हम तो तुरंत गए थे ना, हम तो बगल में रह रहे थे ऊपर वाले वाले में, इसलिए हमको मालूम था। हम तो उठा के लेके आए थे सबको बाहर उठा उठा के।
પરિવારજનોએ જણાવ્યું હતું કે ગજેન્દ્રભાઈ જે રૂમમાં રહે છે તેની બાજુમાં એક રૂમ આવેલી છે, જે રૂમમાં વહેલી સવારે ગેસનો બાટલો ફાટતા બંને રૂમમાં આગ લાગી ગઈ હતી. ત્યારબાદ તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગજેન્દ્રભાઈની બાજુમાં રહેતા યુવક દ્વારા પરિવારજનો સુધી સંપર્ક કર્યો હતો, ત્યારબાદ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્રણ જેટલા લોકોની હાલત ગંભીર છે. સોસાયટીના રહીશે જણાવ્યું કે સવારે છ વીસ કલાકે ધડાકાનો અવાજ આવ્યો હતો. હું સામેની સાઈડ જ રહું છું. બહાર નીકળીને જોયું તો બ્લાસ્ટ થયો હતો અને આગ પણ લાગી ગઈ હતી. અહીં લોકો ચીસો પાડી રહ્યા હતા, જેથી એકસો આઠને બોલાવી તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટને પગલે છ જેટલા લોકો દાઝી ગયા હતા. આ સાથે જ ઘરમાં આગ લાગી હતી, જેથી સામાન પણ બળી ગયો છે. ધડાકાને પગલે બારી બારણાઓ પણ તૂટી ગયા હતા. આ બ્લાસ્ટની ઘટનામાં બેતાલીસ વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા, પાંત્રીસ વર્ષીય સોનુ પપ્પુ ભદોરિયા, નવ વર્ષની દીકરી મોનિકા, અગિયાર વર્ષીય જાનવી, પંદર વર્ષનો દીકરો અમન અને ઓગણત્રીસ વર્ષીય ગોપાલ ઠાકુરને ઈજાઓ પહોંચી છે, જેઓ સારવાર હેઠળ છે. જો કે ઘટનાને પગલે વિપક્ષ નેતા પાયલ સાકરિયા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યારબાદ પરિસ્થિતિનો તાગ મેળવી ઈજાગ્રસ્ત લોકોને સ્મીમેર હોસ્પિટલમાં મળ્યા હતા અને હાલચાલ પૂછી વિગતો લીધી હતી.
હું પાયલ સાકરિયા છું, સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું. મારો જ વિસ્તાર વોર્ડ નંબર સોળની અંદર પુણા ગામમાં રાધેકૃષ્ણ સોસાયટીમાં રાતનું એવું કહે છે કે રાતનું સિલિન્ડર લીકેજ હશે, જેના કારણે આખા રૂમની અંદર ગેસ ફેલાઈ ગયો હશે અને સવારમાં આ લોકોએ કોઈ પણ ઘરના કોઈ સભ્ય ઉઠ્યા હશે ને એમણે જેવી ઇલેક્ટ્રિક આપણે લાઇટ ચાલુ કરવા માટેની સ્વિચ પાડી એટલે તરત જ આખો બ્લાસ્ટ થયો છે. એટલે સિલિન્ડર જે બ્લાસ્ટ થાય એ નહીં, ગેસના કારણે આખા રૂમમાં બ્લાસ્ટ થયો છે. એના દરવાજા તૂટી ગયા છે, પાછળની દિવાલ આખી પડી ગઈ છે અને કોઈ સવારમાં વોશરૂમમાં ગયું હશે તો એ બી ત્યાંથી ઉપરથી છેક નીચે આવી ગયું છે. એટલે આવી અમને અહીંયા આવ્યા એટલે રૂબરૂ ત્યાંના લોકોએ અમને માહિતી આપી અને સવારમાં અમે સ્મીમેરમાં ગયા હતા કે કેટલા લોકોને દાઝ્યા છે, કેટલા લોકો ઘાયલ થયા છે, કઈ પરિસ્થિતિ છે જાણવા માટે અને સારવાર બરોબર મળી રહી છે કે નહીં એ બાબતે જાણવા. તો ત્યાં સારવાર દરમિયાન અમે પેલા જેટલા દાઝેલા લોકો હતા એમને મળ્યા અને એમના પરિવારજનોને પણ મળ્યા અને એ લોકોનું એવું કહેવું હતું કે અમે કે સ્મીમેરમાંથી અત્યારે કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ, અમને કિરણ હોસ્પિટલમાં જવું છે. એટલે ત્રણ જેટલા પેશન્ટને સવારમાં શિફ્ટ કરી દીધા અને ત્યારબાદ અમે ત્યાં હતા ત્યારે બીજા ત્રણ જેટલા પેશન્ટને કિરણમાં શિફ્ટ શિફ્ટ કરતા હતા. અને ડૉક્ટરોની જે પ્રમાણે ડૉક્ટરો સાથે ચર્ચા થઈ એ પ્રમાણે એમનું કહેવું એવું હતું કે પાંત્રીસ ટકા, કોઈ તેત્રીસ ટકા, કોઈ ચાલીસ ટકા એટલું દાઝ્યા છે. અત્યારે બધા જ જે સભ્યો છે, જે પેશન્ટ છે, એ બધા અત્યારે હાલમાં સ્ટેબલ છે, એટલી માહિતી છે.
Bhupendrasinh Raj, Puna fire station sub fire officer. Gas bottle leakage હતો અને લીકેજથી જે ઘરમાં બ્લાસ્ટ થયેલ છે. આપણે નાલંદા સ્કૂલની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી, ઘર નંબર તેત્રીસ, થર્ડ ફ્લોરની ઉપર સવારે છ ને પંદર કલાકે ગેસ લીકેજ થયેલો હતો. જે ગેસના લીધે ફ્લેશ ફાયર જેવી ઘટના બની છે, જેમાં ગેસ બોટલ ફાટતો નથી, પણ જે ગેસ ઘરમાં પ્રસરેલો હોય છે કે જ્યાં પણ આપણે રેગ્યુલેટરના જોડે જે ટ્યુબ હોય છે, આપણે પાઇપ હોય છે, એમાંથી લીકેજ થઈને આખા ઘરમાં પસરી ગયો હતો. ત્યારબાદ સવારે કોઈએ માચીસ કે જેવું કંઈક સ્પાર્ક જેવું થયું હશે તેનાથી બ્લાસ્ટ થયો હતો, જેનાથી ઘરમાં રહેલા તમામ સભ્યો, જેમ કે તેમના નાના ત્રણ બાળકો હતા ને બે મોટા માણસો હતા અને એક અન્ય માણસ જે બાજુમાં હતા તેઓ ટોયલેટમાં હતા, તેઓ દાઝી ગયેલા હતા. તેઓને તાત્કાલિક ઘટના સ્થળેથી આપણે સ્મીમેર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. તેમને લગભગ સાઠથી પાસઠ ટકા જેટલા તેઓ દાઝી ગયેલા છે. અત્યારે તેમની હાલત હાલત નાજુક બતાવી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.